પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈન્યે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજયકુમાર ઝાના નેતૃત્વ હેઠળ વડોદરાના સાંસદ ડૉ. હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વ દેશોની મુલાકાત કરી હતી. વડોદરાના સાંસદ ડૉ. હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજયકુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વ દેશોની મુલાકાત કરી રહ્યા. વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સૌએ આવકાર્યું હતું. ઓપરેશન સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેગેટિવ ફેલાવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ અપાશે. ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓને વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે.
જે ઓલ પાર્ટી ડેલિગેશનનું ચયન થયું, આ ડેલિગેશનની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મને નહીં પરંતુ વડોદરાને પ્રતિનિધિત્વ મળ્યું છે અને વડોદરાના નાગરિકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ આ એક મિશનની અંદર કર્યું છે. ઐતિહાસિક રીતે હું આપને કહું તો આના પહેલાં 27 વર્ષ પહેલાં કોઈ આવું ઓલ પાર્ટી ડેલિગેશન ગયું હતું અને એ પણ એનો વિષય આઈધર યુએનએચઆરસી હોય અથવા યુનાઇટેડ નેશન્સમાં પોતાનો મત મૂકવાનો હોય, પરંતુ આતંકવાદના વિરુદ્ધમાં કોઈ ઓલ પાર્ટી ડેલિગેશન ભારત દેશ દ્વારા મોકલવામાં આવ્યું હોય તો ઇતિહાસમાં આઝાદી પછી આ પહેલું ડેલિગેશન છે કે જે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ પક્ષ વિપક્ષ તમામ પાર્ટીઓએ સાથે મળી અને ત્યાં ભારતનો મત રજૂ કર્યો છે. આ ડેલિગેશનની મુખ્ય ખાસિયત એ હતી કે કોઈ પણ પાર્ટીના સાંસદો હોય ત્યાં અમે ટીમ ભારત થઈ અને પોતાનો મત રજૂ કરતા હતા. આપને પણ ઘણા વિડીયોઝ અને ઘણી સ્પીચીસના એક્સટ્રેક્ટ આવ્યા હશે કે જેમાં વિપક્ષના પણ સાંસદો એ ભારતનો મત મજબૂતીથી રાખતા હતા અને એના કારણે જે એક ઓપરેશન સિંદૂર અંતર્ગત 3 દિવસનું જે ઘર્ષણ હતું એ તો સમાપ્ત થયું, સીઝ ફાયર થયું, પરંતુ જે નેરેટિવનો જે વોર હતો એ સતત ચાલતો રહેતો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી અને વિવિધ પ્રકારના માધ્યમોથી કોણે કેટલા એરક્રાફ્ટ પાડ્યા, કોણ જીત્યું, કોણ હાર્યું, એવા તમામ પ્રકારના ખોટા ખોટા નેરેટિવ ફેલાવવામાં આપણો દુશ્મન દેશ અને એમને લગતા એક બે એવા સિંગલ ડિજિટમાં ગણી શકાય એવા દેશો પ્રયત્ન કરી રહ્યા હતા. જી, ચોક્કસપણે જે પ્રકારે ઓપરેશન સિંદૂર માનનીય વડાપ્રધાનશ્રીએ પણ કહ્યું કે માત્ર આપણું બદલાની ભાવનાથી નથી, પરંતુ ઓપરેશન સિંદૂર આપણે ન્યાય કર્યો છે. આ ન્યાય સુધી આપણે ટેરરિસ્ટને લાવ્યા છે અને જે વિદેશી પત્રકારનું ગળું કાપીને વિડીયોની અંદર હત્યા કરવામાં આવી હતી અમેરિકન પત્રકારની, એ આતંકવાદીને પણ ઓપરેશન સિંદૂર દ્વારા એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. તો ઓપરેશન સિંદૂરથી આપણે આપણી સક્ષમતા અને આત્મનિર્ભરતાનું પણ દર્શન કરાવ્યું છે. સૌથી મોટું આઉટપુટ કે જે પ્રકારે પાકિસ્તાન ખોટા નેરેટિવ ચલાવી રહ્યું હતું અને ધર્મના નામે એ એવું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યું હતું કે ભારતની અંદર મુસ્લિમો ખતરામાં છે અને ભારતની અંદર કાશ્મીરના લોકોને એ ખૂબ જ અશાંતિ છે, એ બાબત આપણે એમને પુરાવા સાથે આપી કે જો કાશ્મીરમાં અશાંતિ હોત તો ચૂંટણીમાં 60% કરતાં વધારે વોટિંગ ટર્નઆઉટ પણ ના આવ્યું હોત અને અત્યાર સુધીમાં 370 હટ્યા બાદ કાશ્મીરની અંદર 40 લાખ કરતાં વધારે પર્યટકો પણ ના આવ્યા. આ તમામ બાબતો અને આનાથી પણ વધારે બાબતો આપણે પુરાવા સાથે આપી છે અને પાકિસ્તાનનું જે ખોટા નેરેટિવનો પરપોટો હતો એને ફોડવામાં આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે સફળ થયા છે. ત્યાં વસતા ભારતવાસીઓને પણ ઘણા પ્રશ્નો હતા, કારણ કે ત્યાં તેઓ તમામ દેશોના વાસીઓ સાથે પોતે કામ પણ કરે છે ને વસે છે. ત્યાં એમની સાથે ઓફિસમાં પાકિસ્તાની નાગરિક પણ કામ કરતા હોય કે બીજા કોઈ પણ કામ કરતા હોય, ત્યારે એમને જ્યારે કોઈ ખોટા નેરેટિવના પ્રશ્નો પૂછવામાં આવતા તો એમના મનમાં ઘણા કન્ફ્યુઝન હતા. તો ઇન્ડિયન ડાયસ્પોરાને હરેક દેશની અંદર આપણે સંબોધ્યા છે અને એ લોકો પણ હવે આપણો પક્ષ ત્યાં મૂકી શકશે, આપણા બ્રાન્ડ એમ્બેસેડર બની શકશે, એ પ્રકારનો પ્રયાસ કર્યો છે.
ત્યારે જવાબ શું હતો? એમનું રિએક્શન શું હતું?
અમારા હરેક મિટિંગ બાદ ત્યાંના મીડિયામાં એમણે એમનું સ્ટેટમેન્ટ પણ રિલીઝ કર્યું છે અને તમામ લોકોએ એક સ્વરે કહ્યું છે કે આતંકવાદ વિરુદ્ધની આ લડાઈમાં અમે ભારતની સાથે છીએ અને ખાસ કરીને ઇસ્લામિક કન્ટ્રીઝે ખાસ આ વાત ઉમેરી છે કે આતંક અને હિંસાને ઇસ્લામમાં કોઈ પણ સ્થાન નથી, એટલે તમામ લોકોએ શાંતિ સ્થપાય એવા પ્રયત્ન કરવા જોઈએ. જેટલા પણ પાર્ટી દ્વારા સંસદ સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી એ તમામ સંસદ સભ્યો ઓલ પાર્ટી ડેલિગેશનમાં ઉપસ્થિત હતા.
યુસુફ પઠાણના ના પાડી હતી.
એમનો કોઈ અંગત અવેલેબિલિટીનો ઇસ્યુ હતો એટલે તૃણમૂલ કોંગ્રેસના માધ્યમથી અભિષેક બેનર્જી ઉપસ્થિત રહ્યા હતા. એટલે કોઈ પણ પાર્ટી અમારા ડેલિગેશનમાં એવું ન હતું કે એમની અનુપસ્થિતિ હતી.
નહીં, એટલે આ યુસુફ પઠાણની જે વાત છે તે એમનું નામ હતું ખરું?
સોરી,
યુસુફ પઠાણનું જે નામ કે છે તમારી ટીમમાં હતું, એ હતું ખરું ખરેખર?
એમને પૂછવામાં આવ્યું હતું, પણ એમની વ્યસ્તતાના કારણે તેઓ આવી નહોતા શક્યા, પરંતુ એમની પાર્ટીએ બીજા નામની વ્યવસ્થા કરી અને એમના સર્વોચ્ચ નેતા, લોકસભાની અંદર તૃણમૂલ કોંગ્રેસના સર્વોચ્ચ નેતા એવા અભિષેક બેનર્જીને અમારી સાથે મોકલ્યા હતા.
પણ એ વાતને લઈને હેમાંગભાઈ, અનેક ચર્ચાઓ એવી થઈ કે પાકિસ્તાન વિરુદ્ધ પુરાવા જ્યારે મૂકવાના છે ત્યારે યુસુફ પઠાણે ના પાડી.
હું માનું છું કે આવા કોઈપણ પ્રકારના રાજકીય સ્ટેટમેન્ટ આપણે અહીંથી ના આપવા જોઈએ. એના કરતાં તો વધારે આપણા વિપક્ષી નેતાની સ્પીચ પાકિસ્તાનમાં બહુ વાયરલ થાય છે. જે પ્રકારે તેઓ બોલી રહ્યા હતા એનાથી એમની પાર્ટીના ત્યાં આવેલા સાંસદોનું મોરલ ડાઉન થતું હતું, પરંતુ ત્યાં કોઈ પણ સાંસદ કોઈ પાર્ટીના સાંસદ ન હતા, તમામ ભારત દેશના સાંસદ હતા.
એટલે આપ માનો છો વિપક્ષ આપની સાથે જ છે?
વિપક્ષ આપણી સાથે ત્યાં રહ્યું છે અને વિપક્ષે સાથે રહેવું જ જોઈએ, કારણ કે આ કોઈ ભારતીય જનતા પાર્ટીનું ડેલિગેશન ન હતું, આ આપણા દેશનું ડેલિગેશન હતું. Thank you.
Hemangbhai, Malaysia અને ઇન્ડોનેશિયામાં ગુજરાતી સમાજે પણ બહુ.
વાત કરવા માટે આપણે મજબૂર કર્યા છે અને આ તથ્યના હાથે વાત કરવા માટે જ્યારે મજબૂર કરવામાં આવ્યા ત્યારે પાકિસ્તાન દ્વારા પણ એક કોપીકેટ ડેલિગેશન એમના દ્વારા પણ મોકલવામાં આવશે એવી અમને અત્યારે જાણ થઈ છે. પરંતુ જે પ્રકારે હરેક દેશોના વડાએ અમને કહ્યું છે, અને સૌથી અગત્યની વાત તો એ છે કે ઇન્ડોનેશિયા અને મલેશિયા કે જ્યાં મુસ્લિમ સૌથી વધારે છે, આ બંને દેશોના મંત્રીશ્રીઓ, પાર્ટીના વડાઓ અને તમામે કહ્યું છે કે ઇસ્લામ ધર્મની અંદર હિંસા અથવા આતંકવાદને કોઈ પણ સ્થાન નથી અને ભારતને પોતાનો વળતો જવાબ આપવાનો અધિકાર છે અને આતંકવાદના ખિલાફની આ લડાઈમાં અમે ભારતની સાથે છીએ. આ પ્રકારનું એક કૂટનીતિક જીત આ ઓલ પાર્ટી ડેલિગેશનની થઈ છે. એક વિશેષ વાત હું આપને કહેવા માગીશ કે ઓલ પાર્ટી ડેલિગેશનની અંદર વિપક્ષના સાંસદો પણ અમને ક્યારેય એવું નથી લાગ્યું સમગ્ર પ્રવાસ દરમિયાન કે આ કોઈ આ પાર્ટીના છે કે આ કોઈ આ પાર્ટીના છે. અમે તમામ એક જ મંત્ર લઈને ગયા હતા કે આતંકવાદ વિરુદ્ધ આપણે વિશ્વને ભારતની સાથે જોડવાનું છે અને તમામ લોકો આ બાબતમાં સફળ થયા છે. પાકિસ્તાને મલેશિયાની અંદર એવો પ્રયત્ન પણ કર્યો કે અમારી જે અપોઇન્ટમેન્ટ્સ હતી આ અપોઇન્ટમેન્ટ્સ કોલ ઓફ થાય અને એ લોકો એવું કહે કે આપ પણ ઇસ્લામિક કન્ટ્રી છો, એ પણ ઇસ્લામિક કન્ટ્રી છે, તો આપણે સાથે રહેવું જોઈએ. પરંતુ મલેશિયાના પ્રધાનમંત્રીનો પણ હું આભાર માનીશ કે જ્યારે આ ટેરર અટેક થયો ત્યારે એમણે કબૂલ્યું કે આ ખૂબ જ કેલ્ક્યુલેટેડ એટેક છે જે ધર્મના આધારે કરવામાં આવ્યો છે અને આ વાતને કારણે મલેશિયાએ પણ ભારતને સાથ આપ્યો છે. હું આભાર માનીશ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી અને ભારતીય માધ્યમથી ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મને આ તક મળી છે અને આ તક એ ઐતિહાસિક રહેવાની છે, કારણ કે આતંકવાદના ખિલાફની હવેની આ જે લડાઈ છે, આપ વિચાર કરો, OIC, Organisation of Islamic Countries, એમાં ઇન્ડોનેશિયા બાદ સૌથી વધારે મુસ્લિમ આપણા દેશમાં છે, તો પણ આપણને સ્થાન નથી. અને પાકિસ્તાન એ ઓઆઈસીના માધ્યમથી કોઈ પણ ભારત વિરોધી ઠરાવો કરવામાં ઘણીવાર પ્રયત્નો કરતું હોય છે. આ બધી જ બાબતો FATF, Financial Action Task Force, કે જે ગ્લોબલ વોચડોગ છે, જે ટેરર ફંડિંગ, મની લોન્ડરિંગ કરાવતું હોય છે, એની અંદર પાકિસ્તાન 2018થી 22માં ગ્રે લિસ્ટમાં હતું, પરંતુ એક મજબૂત દેશના માધ્યમથી કોઈને કોઈ રીતે એને ગ્રે લિસ્ટમાંથી બહાર કરી અને ગ્રીન લિસ્ટમાં કરવામાં આવ્યું છે. એ બાબતે પણ તમામ ડેલિગેશનોએ તમામ વૈશ્વિક વડાઓને રજૂઆત કરી છે કે આ પુરાવા સાથે આપણે આને ફરીથી ગ્રે લિસ્ટમાં મૂકવું પડે. અને ઘણા પુરાવાઓની પણ ઘણી વાત થઈ. એવું કહ્યું કે આપણી પાસે શું પુરાવાઓ છે, તો આપણે તમામ બાબતો પુરાવા સાથે એમને આપી અને ઈશ્વરની કૃપા હતી, ભગવાનની કૃપા હતી કે આ જ્યારે ડેલિગેશન ફરતું હતું ત્યારે પાકિસ્તાન હજુ આપણને પુરાવાઓ આપતું હતું. એક પુરાવો હું આપને કહીશ તો 2 દિવસ પહેલાં પંજાબમાં, પાકિસ્તાનના પંજાબમાં એક રેલી હતી. આ રેલીની અંદર જે the resistant front, કે જેમણે આ જવાબદારી લીધી હતી આતંકવાદી હુમલાની, એના મેન્ટર સૈફુલ્લા કસૂરી, એમણે સ્પીચ આપી કે ભાઈ, આ અટેક થયો છે એટલે હવે હું વધારે ફેમસ થઈ ગયો છું. અને ત્યાં ડાયસ પર કોણ બેઠું હતું? પાકિસ્તાનના કેબિનેટ મંત્રી, ફૂડ મિનિસ્ટર અને પંજાબ એસેમ્બલીના, પંજાબ રાજ્યના સ્પીકર, અધ્યક્ષ, એ પણ ત્યાં બેઠા હતા. એટલે કયા પ્રકારે પાકિસ્તાન આ આખું પ્રોક્સી વોર છે. ભારત જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે મિત્રો, આપણો તામિલનાડુનું જીડીપી છે ને એ પણ પાકિસ્તાન કરતાં વધારે છે. એટલે એ રીતે તો પાકિસ્તાન ક્યારે આપણો મુકાબલો કરી જ નથી શકવાનું. પરંતુ આ પ્રોક્સી વોર, આતંકનું વોર ચલાવી અને આ બાબતે આપણે એ પરેશાન કરવાનો જે પ્રયત્ન કરી રહ્યું છે એમાં આપણે જડબાતોડ જવાબ આપ્યો છે. અને આગળ પણ આપણે એક સ્વરે તમામ પાર્ટીના સાંસદોએ આ બાબતે વાત મૂકી છે કે in future any act of terror will be considered as an act of war. આ સ્પષ્ટ સંદેશ આપણે સમગ્ર વિશ્વમાં આપીને આવ્યા છે. માન્ય વડાપ્રધાનશ્રીનું વડોદરા પણ આગમન થયું હતું અને જે વડોદરાના નાગરિકોએ જેમને પ્રેમ આપ્યો એવો જ પ્રેમ વિદેશના પણ લોકોએ માન્ય વડાપ્રધાનશ્રીને આપ્યો છે. અને તમામ પાંચે પાંચ દેશોમાં મને સૌભાગ્ય મળ્યું. સંવાદથી જો શાંતિ થતી હોય તો આપણે પ્રયત્ન કરવો જોઈએ, પરંતુ આપણે એમને એક એક ક્રોનોલોજી ગણાવી કે અત્યાર સુધીમાં છેલ્લા 40 વર્ષમાં કેટલા હુમલાઓ થયા અને હરેક હુમલાની અંદર આપણે તો પુલવામાની અંદર પણ જોઈન્ટ ઇન્કવાયરી કમિશન બેસાડ્યું હતું.
એમને આવીને પુરાવાઓ આપ્યા હતા. અજમલ કસાબના સમય પર પણ જ્યારે અજમલ કસાબે કબૂલ કર્યું ત્યારે આપણે એમને પુરાવાઓ આપ્યા હતા, પરંતુ પાકિસ્તાન દ્વારા કોઈ પણ પ્રકારનું એક્શન એમાં લેવામાં આવ્યું ન હતું. ત્યાર પછી મોદી સાહેબનું જે એક પ્રણ છે કે એ જે ભાષામાં સમજે એ ભાષામાં એમને સમજાવવામાં આવશે, આ બાબત પણ આપણે વિશ્વ સમક્ષ આપણો પક્ષ મૂક્યો છે. અમારું ડેલિગેશન એ ગ્રુપ 3 માન્ય રાજ્યસભાના સાંસદ સંજય કુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ અમે લોકો Japan, South Korea, Singapore, Indonesia અને મલેશિયાના પ્રવાસે હતા. આ તમામ દેશોના યા તો પૂર્વ પ્રધાનમંત્રી, તમામ દેશોના વિદેશ મંત્રી, ગૃહમંત્રી, કાયદા મંત્રી, ઘણા દેશોની લોકસભા હોય, હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ, એમના સ્પીકર, એ લોકોથી લઈ અને એમના કાઉન્ટર ટેરરિઝમના જે સંગઠન હોય, એમના જે વિવિધ પાર્ટીઓ હોય, જેમ કે સાઉથ કોરિયામાં હમણાં જ આપને ખ્યાલ હશે, ગઈકાલે જ પરિણામ આવ્યું અને ચૂંટણી ચાલતી હતી, અમે ગયા ત્યારે ચૂંટણી ચાલતી હતી. આ ચૂંટણીની અંદર અમે એવી સ્ટ્રેટેજી કરી કે બંને પાર્ટીઓને મળ્યા, બંને પાર્ટીઓના જે પ્રોબેબલ અમને લાગે કે જે લોકો આગળ જતા ભારતનો પક્ષ મૂકી શકવાના છે એમને મળી અને અમે રજૂઆત કરી. અને જે રીતે ઓલ પાર્ટી ડેલિગેશન સમગ્ર વિશ્વમાં ગયું અને અઠવાડિયાની અંદર આપણને વિશ્વના પણ નેરેટિવ બદલતા દેખાયા. જે રાઉટર્સ, બ્લુમબર્ગ કે જે કોઈ વોલ સ્ટ્રીટ જર્નલ એ કોઈ યુનિલેટરલ ન્યૂઝ ફેલાવવાનું પ્રયત્ન અઠવાડિયા સુધી વેઇટ કર્યો કે પાકિસ્તાન આ બાબતમાં કોઈ રિએક્ટ કરે, પરંતુ કોઈ રિએક્શન આવ્યું નહીં. અને ત્યારબાદ આપણે ઓપરેશન સિંદૂર અંતર્ગત જે હુમલો કર્યો, આ હુમલાની અંદર આપણે એમના જે ટેરર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, અને ટેરર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પીઓકેના નહીં, 20-30 કિલોમીટર અંદરના નહીં, પરંતુ 100-200 કિલોમીટર સુધી અંદર પહોંચી અને આપણે એમના ટેરર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ધ્વસ્ત કર્યા. અને ત્યારબાદ જે 9 અને 10ની જે વચ્ચેનો જે રાત્રિ હતી એની અંદર એમના દ્વારા પણ જે એક એક જે હુમલા કરવામાં આવ્યા, એક એક હુમલાનો જવાબ આપણે આપ્યો. જ્યારે આ હુમલા થયા, હુમલાનો જવાબ આવ્યો, ત્યારે પાકિસ્તાન દ્વારા પ્રયત્નો આંતરરાષ્ટ્રીયકરણ કરવાના શરૂ થયા અને એના કારણે એવો પ્રયત્ન થયો કે આપણે કોઈના કોઈ પ્રકારે આ બાબતે માનીએ. પરંતુ 10 તારીખે આપણે પાકિસ્તાનના મિલિટરીના એરબેઝ ઉપર હુમલો કર્યો ને એ પણ એના એરબેઝના હેડક્વાર્ટર સુધી આપણે પહોંચી અને એમના ટેરર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને તો પહેલાં આપણે નષ્ટ કર્યા હતા, પરંતુ મિલિટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ આપણે નષ્ટ કર્યા. જ્યારે આ વસ્તુ થઈ ત્યારે એમના તરફથી સીઝ ફાયરનો પ્રયત્ન કરવામાં આવ્યો. પહેલાં 1 વાગે ફોન આવ્યો અને ફોન હોટલાઇનથી કરવામાં આવ્યો. આપણા ડીજીએમઓને ફોન આવ્યો અને આપણે કહ્યું કે અત્યારે ડીજીએમઓ મિટિંગમાં છે, એટલે 3:30 વાગે આપના સાથે વાત કરશે. માહિતી આપીશ અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન હશે તો હું આપને કહીશ. સૌ પ્રથમ તો પહેલગામની ઘટનાને આપણે યાદ કરીએ. જ્યારે પહેલગામની ઘટના થઈ એ પહેલાં પાકિસ્તાનની પરિસ્થિતિ શું હતી? પાકિસ્તાનની અંદર અત્યારે ચૂંટાયેલી સરકાર પોતે નથી, આ સમગ્ર દુનિયાનો એકમાત્ર એવો દેશ છે. યુઝ્યુઅલી એવું હોય કે તમામ દેશોની અંદર કોઈ દેશ હોય એ મિલિટરી ઉપર શાસન કરતું હોય છે, પરંતુ આ એક એવો દેશ છે કે જ્યાં મિલિટરી સરકાર ઉપર શાસન કરી રહી છે અને એના કારણે લોકોની અંદરનો જે એક અસંતોષ, બલુચિસ્તાનને લઈને જે આખી પરિસ્થિતિ ડામાડોળ થઈ હતી અને મિલિટરી ઉપરનો પણ વિશ્વાસ, પ્રધાનમંત્રી ઉપરનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા હતા અને પાકિસ્તાનના લોકો ફરીથી ઇમરાન ખાનને રિલીઝ કરવા માટેની પણ માંગ કરી રહ્યા હતા કે અમે જેને મત આપ્યો છે, ડેમોક્રેટિક પદ્ધતિથી જે સરકાર આવી છે એ સરકાર તો ત્યાં જેલમાં છે, તો એને પણ રિલીઝ કરો. પાકિસ્તાન પાસે માત્ર બે ઓપ્શન હતા. એક ઓપ્શન એવો કે કોઈને કોઈ રીતે ઇન્ડિયા પાકિસ્તાન નામનું આખું નેરેટિવ ઊભું થાય અને એના માટે જો આપને હું યાદ કરાવું તો 16 એપ્રિલે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે આસિમ મુનીર, એમણે ખૂબ જ ઝેરીલી એક સ્પીચ આપી હતી અને એમણે એવું કીધું કે પાકિસ્તાન એ મુસ્લિમ દેશ છે અને ભારત એ હિન્દુ દેશ છે. ભારત એ કોઈ ધર્મના આધારિત કોઈ દેશ નથી, ભારતનું એક પોતાનું બંધારણ છે, પણ ભારતને અને પાકિસ્તાનને ધર્મની અંદર વિભાજિત કરવાનો પ્રયાસ ત્યારે જ એમણે કર્યો હતો અને એક એમણે અગમચેતી ત્યારે કાશ્મીરની અંદરનો જે સંઘર્ષ છે એને લઈને આપી હતી. પરંતુ એનું રિઝલ્ટ આપણને એના એક અઠવાડિયા પછી 22 એપ્રિલે જોવા મળ્યું કે જ્યારે પહેલગામની અંદર ધર્મના નામે પૂછી પૂછી અને ગોળી મારવામાં આવી. આપણને એવું લાગે કે આ એક ખૂબ જ સામાન્ય એક ટેરરિસ્ટ અટેક હતો, પરંતુ આ એક પ્રયાસ હતો કે જેમાં ધર્મના આધારે ભારતની અંદર હિન્દુ મુસ્લિમના રાયટ્સ થાય, એ ખૂબ જ અશાંતિ ફેલાય. પરંતુ આ ભારતીયતાના સંસ્કાર છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સુશાસન છે કે ભારતે એકતા જાળવી અને સમગ્ર દેશના કોઈ પણ ખૂણે ધર્મના આધારિત કોઈ પણ પ્રકારની એવી પ્રવૃત્તિ ના થઈ.